દર વર્ષે શ્રી સાબરકાંઠા અરવલ્લી મિત્ર મંડળ Ankleshwar દ્વારા રક્તદાન અને ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે રવિવારના રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન અને ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં સભ્યોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. જ્યારે ડોક્ટર ચિંતન પટેલ, ડોક્ટર કુંપલ પટેલ અને ડોક્ટર કેતુલ મહેતા સહિતના તબીબોએ મેડિકલ કેમ્પમાં સેવા આપી હતી. આ કેમ્પમાં સાબરકાંઠા અરવલ્લી મિત્ર મંડળના પ્રમુખ મહેશ પટેલ, પૂર્વ પ્રમુખ ઉમેશ પટેલ, ખજાનચી વિક્રમ પટેલ, મંત્રી પ્રકાશ જોશી અને અલ્પેશ પટેલ અને પંકજ પટેલ, રાજેશ પટેલ તેમજ કારોબારી સભ્ય ભરત પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સાબરકાંઠા અરવલ્લી મિત્રમંડળ Ankleshwar દ્વારા આજે બીએપીએસ મંદિર જીઆઈડીસી ખાતે રક્તદાન શિબિર અને હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. શ્રી સાબરકાંઠા અરવલ્લી મિત્રમંડળ મૂળ સાબરકાંઠાના વતનીઓ કે જેઓ Ankleshwar માં વેપાર ધંધા અર્થે આવીને સ્થાયી થયા છે, તેમના દ્વારા આ હેલ્થ ચેકઅપ અને blooddonation કેમ્પનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે. જીઆઈડીસીની જનતા દ્વારા અભૂતપૂર્વ પ્રતિસાદ હર વર્ષ મળતો રહ્યો છે અને એ જ રીતે આજે જનતાની સેવા અર્થે અમે આ સેવા કાર્ય કરી રહ્યા છીએ. લગભગ 150 જેટલી બ્લડ ડોનેટ કલેક્શનનો આજે અમારો ટાર્ગેટ છે. જનતા તરફથી જે અભૂતપૂર્વ પ્રતિસાદ મળે છે તે બદલ અમે સૌના ઋણી છીએ.